નમસ્કાર ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તથા સાથી મિત્રો. આજના આ વિડીયોની અંદર આપણે મુદ્દો લઈને આવ્યા છીએ કે ખેડા જિલ્લાની અંદર મહુધા ગામમાં એક કન્યા વિદ્યાલયની અંદર એક આઠમા ધોરણમાં ભણતી છાત્ર જે કન્યા હોય છે, વિદ્યાર્થીની હોય છે, એની મિત્રો એક શિક્ષિકા દ્વારા માથાના વાળની ચોટલી કાપી નાખવામાં આવી. તો મિત્રો, આ સમગ્ર મુદ્દા વિશે આપણે ચર્ચા કરવાની છે. તો એ પહેલાં જણાવી દઉં કે થોડી બીજી એક ચર્ચા છે કે આપણે આપણા જીવનની અંદર આપણો જન્મ થાય એટલેથી લઈ અને આપણું પૂરું થાય ત્યાં સુધી આપણા જીવનની અંદર મિત્રો આપણને ચાર ગુરુઓ મળે છે. એક સૌ પ્રથમ તો આપણો જન્મ થાય એટલે આપણી માતા, આપણો પાલનહારી આપણો પિતા, ત્રીજા નંબરમાં શિક્ષક અને ચોથા નંબરમાં આધ્યાત્મિક ગુરુજીઓ, જેને આપણે ગુરુઓ બનાવીએ ગુરુબોધ લેવા માટે, તો એ આધ્યાત્મિક ગુરુજી કહેવાય. તો આ ચાર પ્રકારના ગુરુજીઓ આપણા જીવનની અંદર આપણને મળે છે. સૌ પ્રથમ તો આપણી માતા આપણને જન્મ આપે, આપણને આપણું પાલન પોષણ કરે, આપણને ચાલતા, બોલતા, બેસતા, ઉઠતા, ખાતા અને પીતા આ તમામ પ્રકારનું આપણને સિંચન કરે છે, આપણું ઘડતર કરે છે. અને એના બાદ આપણો પિતા આપણું ભરણ પોષણ, આપણું આગળના જીવનની અંદર આપણા સંસ્કારો આપણને આપે છે. આપણું માની લઈએ કે ભણાવવાનો ખર્ચ તમામ પ્રકારનું આપણો પિતાજી ઉઠાવતા હોય છે. અને એના બાદ મિત્રો, જ્યારે આપણે પાંચ વર્ષની ઉંમર પ્લસ કરીએ એટલે આપણને એક શાળાની અંદર મૂકવામાં આવે છે વિદ્યા માટે, વિદ્યા ગ્રહણ કરવા માટે, જ્ઞાનને લેવા માટે. પણ એના પહેલાં મિત્રો કહેવત છે કે એક માતા સો શિક્ષકોની ગરજ સારે છે. મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયો પૂરેપૂરો સાંભળજો. આપણે પાછળથી મુદ્દા વિશે વાત કરવાની છે, પણ સૌપ્રથમ થોડી ચર્ચા કરું એના વિશે સાંભળજો, પ્રેમથી વિનંતી છે. અને વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો પ્લીઝ કરી નાખજો. આવા ને આવા વિડીયો મોકલતો રહીશ આપના સુધી. તો મિત્રો, કહેવત છે કે એક માતા સો શિક્ષકોની ગરજ સારે છે. આપણને શરૂઆતથી લઈ, જન્મથી લઈ આપણું પાલન પોષણ, ઉઠતા બેસતા બધું કમ ઓકે કરી આપણને ચાલતો પણ શીખવાડી દે છે. અને પાંચ વર્ષની ઉંમર સુધી માતા જ આપણો કહેવામાં આવે તો નવ્વાણું ટકા માતા જ આપણી સેવા ચાકરી કરતી હોય છે, કારણ કે પિતાજી તો એમના કામમાં વ્યસ્ત હોય, એટલે ઘરે માતાને સંભાળવાનું હોય, આપણી માને સંભાળવાનું હોય બધું, કે આપણું બાળકને સાચવવું કઈ રીતે, એને સાફ સુથરું રાખવું, હા ના, એવી રીતે સૌપ્રથમ આપણી માતા આપણી ગુરુ કહેવાય. અને ત્યારબાદ મિત્રો પાંચ વર્ષ પછી આપણે બોલતા પણ શીખી જઈએ, ચાલતા પણ શીખી જઈએ, ઉઠતા બેસતા ખાતા પીતા પણ શીખી જઈએ. અને એ પછી આપણને સારા માતા આપણને ત્યાં સુધી સંસ્કારો સારા આપતી હોય, આપણી બાળ અવસ્થાની અંદર આપણને શીખવાડતી હોય આવી રીતે ચાલવું, આવી રીતે બેસવું, આવી રીતે ફરવું, આવી રીતે બધું અનેક પ્રકારના સંસ્કાર આપણને આપતી હોય. આવી રીતે કરવું નહીં, આવું ખોટું કરવું નહીં, આ કાર્ય કરવા જેવું હોય તો આ કાર્યની અંદર રસ ધરાવવો, અને આવું બધું ચાલતું હોય. અને ત્યારબાદ પિતાજીનો નંબર આવે આપણી જીવનની અંદર, કારકિર્દીની અંદર. પિતા એક પિતા બાળક માટે વિચારતો હોય કે હવે મારા બાળકને સારી કોઈ એવી સ્કૂલની અંદર મોકલું તો એને સારું શિક્ષણ પ્રાપ્ત થાય અને જેથી કરી એના જીવનની અંદર આગળ કંઈક એનું ચલાવી શકે, એના જીવનને સારું બનાવી શકે. આવી જ આશા સાથે આપણને આપણા પિતાજી આપણને કોઈ પણ એવી સરકારી સ્કૂલની અંદર અથવા તો જે સગવડતામાં હોય એ લોકો તો રૂપિયા આપીને પણ પ્રાઇવેટ સ્કૂલની અંદર શિક્ષા ગ્રહણ કરવા માટે પોતાના બાળકને મોકલતા હોય છે. પણ જેની પાસે મિત્રો અગવડતા હોય એ લોકો શું શું કરે છે? સૌપ્રથમ તો આપણે સરકારી શાળામાં જ બાળકને મોકલી આપીએ. પણ મિત્રો સરકારી શાળાઓનું શિક્ષણ અત્યારે એટલું બધું નીચા સ્તરે આવી ગયું છે કે વાત ના પૂછો. તમે જુઓ મિત્રો, સરકારી શાળાની અંદર કોઈ પણ વિદ્યાર્થી લગભગ છ થી સાત ચોપડી ભણતો હોય કે વિદ્યાર્થીની, તો એને કોઈ પણ પ્રકારના આપણે નાના એવા સવાલો કરીએ તો મિત્રો લગભગ નથી આવડતા હોતા. અમુક જગ્યાએ જ અમુક શિક્ષકોને નીચે જે બાળક વિદ્યા લઈ રહ્યું હોય, અમુક શિક્ષકો એવા પણ હોય છે જે સારું ભણતર આપી રહ્યા છે. પણ અમુક શિક્ષકો મિત્રો એટલા એવું જ વિચારીને શાળાની અંદર આવતા હોય છે, એમનો દિવસ ટાઈમ પૂરો કરવા માટે. એમને તો ખબર છે કે એક મહિનો પૂરો થશે એટલે આપણો પગાર આપણા ખીચામાં આવી જશે, એટલા માટે પોતાનો સમય પસાર કરવા આવતા હોય છે. બાળકોને ઉપર પૂરતું ધ્યાન નથી આપી રહ્યા, પૂરતું શિક્ષણ નથી આપી રહ્યા. અને આવી જ રીતે હરામનો પગાર પણ ઘણા બધા એવા શિક્ષકો છે કે આજે પણ લઈ રહ્યા છે. અને એની અંદર મિત્રો જ્યારે પણ બહારથી તાલુકાના અધિકારીઓ, જિલ્લા અધિકારીઓ, શિક્ષણ તંત્રના અધિકારીઓ જ્યારે કોઈ પણ સ્કૂલની અંદર વિઝિટમાં આવે છે તો એમને એવી ઓફિસની અંદર બેસાડી ચા પાણી કરાવી અને આ ના આવું ફલાણું ઢીંકણું એ દિવસે સારું સારું લગાવે, અધિકારીઓને એમની વાતોમાં લાવે અને એવા જે બે ચાર પાંચ સારા વિદ્યાર્થીઓ હોશિયાર હોય એમને જે અધિકારીઓ સામે રજૂ કરે, એટલે અધિકારીઓને એવું લાગે કે શિક્ષણ બહુ સારું ચાલી રહ્યું છે. પણ મિત્રો, અધિકારીઓને રોજ ખબર ના હોય કે કયા ગામની અંદર કેવું શિક્ષણ ચાલી રહ્યું છે. તો એ જવાબદારી મિત્રો ગામના સરપંચની આવે છે, ગામના નાગરિકોની આવે છે. તમે વધારે નહીં તો અઠવાડિયે ને અઠવાડિયે શાળાની વિઝિટ કરો, શિક્ષકો કેવું શિક્ષણ આપી રહ્યા છે, બાળકો સાથે કેવું વર્તન કરી રહ્યા છે, આ બધું વિઝિટ કરો તો તમને ખબર પડશે. બાકી આમાં કોઈ સરકારનો કોઈ વાંક નથી, કોઈ તંત્રનો, કોઈ અધિકારીઓનો કોઈ વાંક નથી. તમારા ગામના શિક્ષણનો, પ્રાથમિક શાળાઓનું શિક્ષણના જવાબદારી ગામ લોકોની આવે છે, સરપંચની આવે છે. તો એમને પણ શાળાની અંદર જઈ અને વિઝિટ કરવું જોઈએ કે આપણા બાળકો, આપણા ગામના બાળકો કેવી રીતે આગળ વધી રહ્યા છે, શિક્ષકો એમને કેવા પ્રકારનું શિક્ષણ આપી રહ્યા છે. આવું તમે દર હપ્તે અઠવાડિયે તમે જો અંદર ચકાસણી માટે જશો તો બહુ એમાં શિક્ષણમાં ફરક પડશે, શાળાની અંદર શિક્ષકો જાગૃત બનશે અને જે બેદરકારી રાખી રહ્યા છે એ બધું થોડે થોડે દૂર થશે. બરાબર. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે ખેડા જિલ્લાના મહુધા ગામની અંદર જે બાળકીની વિદ્યાર્થીનો વિદ્યાર્થિનીનો જે ચોટલી કાપવામાં આવી છે એના વિશે મિત્રો શું હતી સમગ્ર ઘટના એ પણ આપણે આ એક નાનકડા વિડીયો દ્વારા જોઈ લઈએ.
દ્વારા તેના બાલની ચોટી કાપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે આ એક નાની બાળકી છે જે આઠમા અભ્યાસમાં ભણે છે. ખબર નહીં કઈ શિક્ષક પાસે સત્તા હશે કે બાળક સાથે આવો અન્યાય કર્યો છે.
હવે વિડીયોની અંદર મિત્રો જોયું કે ત્યાંના કોઈ એક રિપોર્ટર સ્કૂલની અંદર ગયા છે, પ્રાથમિક સ્કૂલની કન્યા છાત્રાલયની અંદર, અને આપણને પોતાના હાથમાં ચોટલી રાખીને બતાવી રહ્યા છે જે આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની ચોટલી છે જે કાપવામાં આવી છે એક શિક્ષિકા દ્વારા. તો મિત્રો આવી રીતે અવારનવાર તમે એવા વિડીયો વાયરલ આવે છે આપણી સમક્ષ. કોઈ જગ્યાએ કોઈ શિક્ષક ફૂલ નશાની હાલતમાં પોતાની ડ્યુટી ઉપર આવે છે શાળાની અંદર અને બાળકોને પોતાની રીતે હેરાન કરતો હોય છે. અમુક એવા વિડીયો આવે છે જે માનસિક રીતે શિક્ષકો બરાબર હોતા નથી, પોતાની માનસિકતા એટલી બધી કમજોર હોય છે અને કોઈ નાની નાની વાતમાં ગુસ્સો લાવી અને બાળકોને ઢોર માર મારતા હોય છે. એવા પણ વિડીયો આપણી સમક્ષ આવતા હોય છે અને એવા ઘણા બધા શિક્ષકોને સસ્પેન્ડ પણ અત્યાર સુધી કરવામાં પણ આવેલા છે. તો મિત્રો આવી રીતે આ ચોટલી કાપવાનો મતલબ બરોબર કહેવાય નહીં, આ સજા આવી રીતે કરાય નહીં. બાળકીને સમજાવવામાં આવી પણ હશે કે તું બે ચોટલી બાંધીને આવ, એવું આપણને અંદર વિડીયામાં તમને આગળ બતાવશું કે શિક્ષિકાએ પોતાની જાતે જે ગુનો આ કર્યો છે, આ ચોંકાવનારું જે કૃત્ય કર્યું છે એ પોતાની જાતે જ કબૂલ કરે છે અને એને પૂછવામાં આવે છે કે ચોટલી કાપવાનું કારણ શું, તો એ જણાવે છે. તો આવો એ વિડીયો પણ આપણે જોઈ લઈએ, પછી આગળ વાત કરીએ.
બતાવ.
આ ચોટલી તમે કાપી બેન?
હા.
યાદી ઉપર તમે કાપી લીધી હોય તો
તમે કાપી છે ને?
હા, કહું છું.
તો કિસના લીધે કાપી? કોઈ કાયદેસર કાયદેસર તમે નોટિસ આપો.
વાલીને જાણ કરીએ છીએ, વારંવાર વાલીઓને બી કહીએ છીએ.
હવે સાહેબ, તમે આમના વિરુદ્ધ શું પગલાં લીધા કાલે તમે જાણી
અમે અત્યારે અમારાથી તેમને જે કહેવાનું હોય એ ઠપકો આપવાનું હોય.
લેખિતમાં કોઈ નોટિસ કે કંઈ આપ્યું જ નથી હાલ?
હજુ તો આવા
હવે હવે પછી અમે આ તમારી છોકરીને નહીં કહીએ આવી રીતે આવજો, બરાબર?
આજ સવાર
અમારે તો સમૂહમાં કહેવું પડે એટલે કહીએ.
બેન, તમે ટીચર ટીચર તરીકે તમારી તમે માગી દઈએ એટલે પૂરું થઈ જાય.
ના, પૂરું નહીં. એવાય આ મૌખિક આપે એટલે એવાય એમ કે ના, આ પછી આવી ભૂલ નહીં થાય.
ના ના થાય.
હા, એટલે
થાય જ ના.
દો મિનિટ.
હા, તો મેં કાલે પણ આ બેન આગળ કીધું કે આજ પછી હું આવી ભૂલ નહીં કરું ને નહીં થાય.
હવે વિડીયાની અંદર જોયું મિત્રો કે આપણને શિક્ષિકાએ પોતાની જાતે પોતાને આ જે ગુનો કર્યો એ કબૂલ પણ કર્યો છે અને બાળકની માતા છે એ ન્યાયની માગણી પણ કરી રહી છે અને એમને પોલીસ ફરિયાદ પણ આપી છે અને પોતાને પૂરતો ન્યાય મળે એના માટે એને માગણી કરી છે. તો મિત્રો, હવે આપણે એટલું કહેવામાં આવે કહી રહ્યા કહેવા માગું છું કે ભલે બાળકીની સમજણ ઓછી હશે તો તમે આઠ વર્ષ સુધી તમારી શાળાની અંદર અભ્યાસ કરી રહી છે, તો તમે આજ સુધી એમના માવતરને, એમના માતા પિતાને જણાવવામાં ઘેર જઈને મિત્રો જણાવી દેવાય કે તમારી બાળકીને આવી સમજણ ઓછી છે અને આવી રીતનું કરે છે, અમે વારંવાર એને આવી રીતે સલાહ આપીએ છીએ. અને મિત્રો, એ શાળાની અંદર એવું હશે કે કોઈ પણ જે વિદ્યાર્થીની છે, કન્યા છે, એને માથાની વાળની બે ચોટલી બાંધીને આવવું પડતું હોય છે, એ એવા પ્રકારની અહીંયા નીતિ છે. તો આ બાળકી રોજ વારંવાર એક જ ચોટલી બનાવી, એક ચોટલી બાંધીને સ્કૂલની અંદર આવી રહી હતી. તો બને છે એવું કે પ્રાર્થના સભા ભરાય છે, પ્રાર્થનાની અંદર આ બાળકીને ઊભી કરી અને એ શિક્ષિકા જે હોય છે એની પાસે બોલાવે છે અને કાતર દ્વારા મિત્રો આ એની ચોટલી કાપી નાખવામાં આવે છે. પછી બાળકી જ્યારે કહે છે સામે કે મને મારા મા બાપને ફોન કરી આપો, મારે વાત કરવી છે, તો પણ શિક્ષિકા માનતી હોતી નથી અને અચાનક પોતાના આવેશમાં આવી અને આ કૃત્ય કરે છે અને બાળકીની ચોટલી કાતર દ્વારા કાપી દેવામાં આવે છે. તો મિત્રો, બને ત્યાં સુધી તો હવે આ એક આ ચોટલી કાપવાનો જે વિડીયો આવ્યો આ સમગ્ર ગુજરાતની અંદર ફેલાઈ રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. તેવી ઘણી બધી બાળકીઓને મનની અંદર એક ભય ભયનો માહોલ સર્જાયો છે કે શું આપણી સાથે પણ આવું થઈ શકે, અને આપણે જે શિક્ષિકા જોડે જે શિક્ષક જોડે વિદ્યા લઈ રહ્યા છે, શું આપણી સાથે પણ આવું કરશે ખરા? એટલે આવા અનેક પ્રકારના વિદ્યાર્થીઓને ભય ભય પેદા થતો હોય છે, ઊભો થતો હોય છે, ભયનો માહોલ ઊભો થતો હોય છે. એટલે લગભગ તો આ શિક્ષિકાને યોગ્ય સજા કરવામાં આવે તો બહુ સારું, અથવા એને પણ ચોટલી ભરી સભામાં ભરા આ જે જેવી રીતે બાળકીની ચોટલી કાપી એવી જ રીતે આ શિક્ષિકાના પણ ચોટલા કાપી લેવા જોઈએ. મારું તો એટલું જ કહેવાનું આવે છે. અથવા તો શિક્ષિકાએ ચોટલી ના કાપી હોત અને એ બાળકીને લઈ અને એના મા બાપના ઘરે ગઈ હોત અને એની માતાને સમજાવી હોત કે તમારી દીકરીને આવી રીતે બે ચોટલા બાંધી અને તમે મોકલો, બરાબર, તો કદાચ આ કૃત્ય ના થયું હોત. તો હવે તો આને જે યોગ્ય જે શિક્ષણ અધિકારીઓ, તંત્રો જે આ શિક્ષિકાને સજા આપે એ જોવાનું બાકી રહ્યું. પણ મિત્રો, મારું તો એટલું કહેવું છે કે તમે એક શિક્ષક છો, તમે બીજા નંબરના ગુરુજી કહેવાય. આપણા જીવનની અંદર બાળકોના જીવનને આગળ કેવી રીતે ઘડતર ઘડવું એ શિક્ષકોના હાથમાં છે. કેવું જ્ઞાન આપવું, આગળ જઈને વિદ્યાર્થી, કોઈ પણ વિદ્યાર્થી હોય, કોઈ પણ વિદ્યાર્થીની હોય, એ પોતાના જીવનને કેવી રીતે ઢાળી શકે, એનું કેવી રીતે ઘડતર કરી શકે, એના જીવનની કારકિર્દી કેવી રીતે બનાવી શકે, આ બધું તમામ પ્રકારનું જે હોય છે એ તમામ શિક્ષક અને શિક્ષિકાઓના હાથમાં હોય છે. તો આવું ના બને એવું ખાસ શિક્ષકોએ ધ્યાન રાખવું જોઈએ. અને આવું આના પ્રકારથી વિદ્યાર્થીઓને એક ભય ઊભો થાય મિત્રો, શિક્ષક વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની હોય, તો આવા જ્યારે કૃત્યો સામે આવે એટલે ઘણી બધી જગ્યાએ ડરનો માહોલ ઊભો થાય વિદ્યાર્થીઓમાં. તો આવા કૃત્યો ના કરાય. શિક્ષકોને એમને યોગ્ય રીતે જે કરવાનું થતું હોય એ કરવું જોઈએ. આવા કાયદાઓ હાથમાં લઈ લેવાય નહીં, બરાબર. તો હવે એમને તો જે સજા થવી હશે એ થશે જ, બાકી એમનું તો ટકલું કરી દેવું જોઈએ મારા મત મુજબ, બરાબર. તો જેથી કરીને બીજા પણ શિક્ષિકાઓ આવું વિચારી ના શકે, ન કે આજ આ શિક્ષિકાએ આ બાળક બાળકીની ચોટલી કાપી છે, તો કોઈ બીજી શાળાની અંદર પણ બીજી શિક્ષિકાને એવું લાગી આવે કદાચ કે ફલાણી જગ્યાએ આવી ચોટલી કાપી હતી, આવી સજા કરી હતી, તો ચાલ હું પણ આજે આ વિદ્યાર્થીની સાથે આવું કરું, આની પણ આજે ચોટલી કાપું, આવું બની શકે છે મિત્રો. કારણ કે અત્યારે દેખાદેખી બહુ ચાલી રહી છે. તો મિત્રો, સમગ્ર વાત કરી, વિડીયો ગમ્યો હોય તો શેર પણ કરજો અને સરકારી અધિકારીઓ, શિક્ષણ અધિકારીઓનો તંત્રો એમના સુધી પહોંચાડવામાં મદદ કરજો, જેથી કરીને અનેક પ્રકારની શાળાઓની અંદર બહુ સારી રીતે વર્તન થઈ શકે, સારું શિક્ષણ મળી શકે. અને ફરીવાર પણ કહેવા માગું છું કે ગામના લોકોએ અવારનવાર તમારી ગામની અંદર જે પ્રાથમિક શાળાઓ છે એની અંદર વિઝિટ કરતા રહો, શિક્ષકો કેવી રીતે શિક્ષણ આપી રહ્યા છે એની પણ તમે કાળજી રાખો. સરપંચોને પણ કહેવા માગું છું કે તમારી શાળાઓની કાળજી રાખો, બાળકો કેવું શિક્ષણ લઈ રહ્યા છે, શિક્ષકો કેવું શિક્ષણ આપી રહ્યા છે, એ બધા તમામ પ્રકારની કાળજી રાખશો તો મારું માનવું તો એવું છે કે આગળથી આપણા શિક્ષણની અંદર સારો એવો વધારો જોવામાં મળશે અને શિક્ષ વિદ્યાર્થીઓ પણ સારું એવું શિક્ષણ લઈ શકશે. અને જે શિક્ષકો બેદરકારી કરી રહ્યા છે, પગાર પૂરતા જ જે ટાઈમ આપવા સ્કૂલની અંદર આવી રહ્યા છે, એ એમના પણ થોડો થોડો સુધારો આવી શકે છે. તો મિત્રો, વિડીયોની અંદર વધારે લંબાવવામાં નથી માગતો, માફ કરજો, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. તો રજા માગું, મળીએ આવા ને આવા કોઈ નવી ચર્ચા સાથે વિડીયોની અંદર. તો આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ પણ કરજો, તો મજા આવશે. રજા માગું છું. જય માતાજી, જય જય ગરવી ગુજરાત, જય ભારત.